નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ સાઉથના સુપરસ્ટારને લઈને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સાઉથ સુપરસ્ટાર મોહનલાલ અંગે મોટા સમાચાર સામે આવે છે. મોહનલાલને શ્વાસ લેવામાં તકલીફ પડતા કોચીના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. આ ઉપરાંત અભિનેતા ભારે તાવ અને સ્નાયુઓને દુખાવાથી પણ પીડી રહ્યા છે. મોહનલાલના સારવાર કર્યા ડોક્ટરના જણાવ્યા મુજબ તેને વાયરલ રેસ્પિરેટરી ઇન્ફેક્શન થયું છે. હાલ અભિનેતા ધીરે ધીરે સ્વસ્થ થઈ રહ્યો છે અને તેને 5 દિવસ સુધી જાહેર સ્થળોની મુલાકાત ટાળવાની પણ સલાહ આપવામાં આવી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી તમને જણાવી દઈએ કે અભિનેતાના સ્વાસ્થ્ય માટે અંગે જાણ થતાં તેના ચાહકો ચિંતિત થયા છે અને સોશિયલ મીડિયા પર તેને ચાહકો તેના સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી રહ્યા છે. જો કે ચિંતાની કોઈ વાત નથી. ત્યારે મિત્રો, અભિનેતા હવે ધીરે ધીરે સ્વસ્થ થઈ રહ્યો છે, પરંતુ તેને કેટલા દિવસ પર ઘરે આરામ કરવાની સલાહ આપવામાં આવી છે અને જાહેર સ્થળોની મુલાકાત ટાળવાની તેમજ સાવચેતી રહેવાની પણ જણાવવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.